ગઢડા તાલુકાનો ભીમડાદ ડેમ ફરી થયો ઓવરફ્લો, ગામડાઓમાં ખુશીની લહેર. ગઢડા તાલુકામાં આવેલો ભીમડાદ ડેમ ફરીવાર ઓવરફ્લો થયો છે. ડેમના ઉપરવાસમાં ગઈકાલે પડેલા સતત વરસાદના કારણે ડેમમાંથી પાણીનો સ્તર સતત વધી રહ્યો હતો અને આજે વહેલી સવારે ભીમડાદ ડેમ પર 5 સેન્ટીમીટર સુધી ઓવરફ્લો થયો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉના ધોધમાર વરસાદથી ડેમ સંપૂર્ણ ક્ષમતા એટલે કે 100% ભરાઈ ગયો હતો, જેને પગલે જલ સંચયની સ્થિતિ સારી બની છે અને હવે ફરી વરસાદ પડતા ડેમમાંથી પાણી વિહાળી રહ્યો છે. ભીમડા ડેમના ઓવરફ્લો થવાની જાણ થતાં આસપાસના ગામોના લોકો અને ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. ગામોના રહીશો ડેમના નજદીક પહોંચી પાણીના દ્રશ્યોને નિહાળી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. વરસાદના કારણે ધરતી મલકાઈ રહી છે અને ખેડૂતોમાં પણ નવી આશા જગાવી છે. હાલ જ ગામો જેમ કે ભીમડાદ, રાણપરી, કંડેરી, ધોળિયાવદર અને આસપાસના વિસ્તારોમાં ઠંડકભર્યું વાતાવરણ છવાઈ ગયું છે. તંત્ર તરફથી જળ સંગ્રહની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને જમીન આર્દ્ર બની હોવાની આગામી વાવણી માટે પણ અનુકૂળ માહોલ સર્જાયો છે.